ચાલો બાળકો, આપણે પાછી એકવાર મજેદાર ગેમ લઈને આવી ગયા છીએ. હવે આ ગેમમાં આ ખાનામાં આ બોક્સમાં શું આવે છે એ તમારે ગણતરી કરવાની છે અને આ બોક્સમાં સાચો જવાબ લગાવવાનો છે. જો અહીં સોળ લખ્યા છે, અહીં ચૌદ છે, અહીં નવ છે, અહીં પાંત્રીસ છે, આઠ છે, સાત છે ને અઢાર છે, બરાબર છે? તો આ તમારે કેલ્ક્યુલેશન કરવાનું છે કે આ કઈ રીતે આવ્યા છે એ પ્રમાણે અહીં સાચો જવાબ તમારે લખવાનો છે, બરાબર છે? ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો તમે પણ જલ્દીથી કોમેન્ટ કરી દેજો, ન આવડે તો એકવાર લાઈક કરી દેજો. ચાલો, આર્યાબેને અઠ્ઠાવન લખ્યા છે. હવે તમે અઠ્ઠાવન કઈ રીતે લખ્યા જરાક ઓડિયન્સને સમજાવો તો.
ઓલું શું કે નવ એકા નવ દુ અઢાર,
નવ, અઢાર, હા,
ઓલું સાત દુ ચૌદ, સોળ દુ નહીં આઠ દુ સોળ અને પાંત્રીસ દુ અઠ્ઠાવન.
ચૌદ, ઓકે, બત્રીસ, સોળ, હા, ચાલો, કઈ રીતે આવે કેલ્ક્યુલેશન કરો. હાલો, તમે આપણે આજ નવા મેમ્બર આવ્યા છે, તારું નામ શું છે?
વૈષ્ણવ.
વૈષ્ણવી. વૈષ્ણવી બેન આજે આપણે નવા એડ થયા છે આપણી ગેમમાં. ચાલો હવે જોવી.
નવ
<laughs> ચાલો મિત્રો, એકદમ ઈઝી ગેમ છે હો, થોડુંક દિમાગ લગાવો તો તમને પણ આવડી જશે. એટલે ફટાફટ તમારે એકવાર કોમેન્ટ કરી દેવાની છે.
સાત
ચાલો વૈષ્ણવબેન, સ્ટાર્ટ તો કરો કંઈક. એટલે દિમાગમાં બે હતું હે, તમને આવડ્યું કે વિચારણામાં હાલે? હે, <laughs> ચાલો ઓડિયન્સ માંથી કોઈને આવડતું હોય તો જલ્દી હો. જ્ઞાન સાથે ગમત, થોડું બાળકો સાથે મનોરંજન.
આવડ્યું વૈષ્ણવબેન? હમ કેટલા ભણશો?
ચોથું.
ચોથું? ઓહો, તમે?
ત્રીજું.
અરે ચાલો, તમે ટ્રાય કરો, આવડે તો. કેટલા લખ્યા?
પંચોતેર.
પંચોતેર?
પાંચ કોનું લખાણું?
પંચોતેર નો આવે, નો આવે પંચોતેર.
ગુજરાતીમાં લખું.
આવડતું હોય તો લખો, નકર હું લખી દઉં, કારણ કે હવે ઓડિયન્સ ખોટી થાય છે, બરાબર છે?
પંચ્યાસી.
<laughs> તો આ ડોસી લે. મિત્રો, પંચ્યાસી આવે કે ન આવે હો, એક વાર તમે કોમેન્ટ કરી દેજો. આર્યાબેને પંચ્યાસી લખ્યા છે, વૈષ્ણવીબેને કે આવડ્યું જ નથી. નહીં આવડે? હમ થોડુંક દિમાગ લગાવો. આ વેકેશનમાં બહુ રેખડા, એમાં મને એમ થાય થોડુંક ગણતરી ભૂલાઈ ગઈ હોય એવું લાગે. કેમ લાગે? આગળ તું આખી ગેમ બોલી ગઈ હતી, કઈ રીતે ગેમ બનાવેલી છે બોલ તો.
નવ એકા નવ દુ અઢાર, સાત એકા ચૌદ, સાત દુ ચૌદ, આઠ આઠ દુ સોળ, પાંત્રીસ દુ
હમ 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 તો પાંત્રીસ દુ લાવો, કેટલા લખ્યા તમે?
સિત્તેર.
સિત્તેર લખ્યા આર્યા બેને, બરાબર છે. પાંત્રીસ દુ સિત્તેર, આઠ દુ સોળ, સાત દુ ચૌદ ને નવ દુ અઢાર, પાંત્રીસ દુ સિત્તેર. સરસ આર્યાબેન, તમારો આભાર. આવી જ ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન્સ્ટા અને એફબીમાં જોતા હોય તો ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો સાથે શેર કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા.